નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ બોલતી પુસ્તકમાં. આજની વાર્તાનું નામ છે ટેબલ ક્લોથ, જે પુસ્તક અંતરનો ઉજાસમાંથી લેવામાં આવી છે. બ્રુકલિન શહેરમાં એક જૂનું પુરાણું ચર્ચ આવેલું હતું. એ વિસ્તારના બહુ ઓછા માણસો એ ચર્ચમાં પ્રાર્થના માટે જતા. એના કારણે ચર્ચનો નિભાવ ખર્ચ પણ માંડ માંડ નીકળતો. ચર્ચને ચલાવવામાં પણ જ્યાં ફાફા હોય ત્યાં એના રંગ રોગાનનો તો સવાલ જ પેદા નહોતો થતો. એ ઇમારતની છતમાંથી પોપડા ખરી ગયા હતા. દિવાલો પણ સમારકામ માંગતી હતી. ટૂંકમાં એ ચર્ચ સાવ જ જર્જરિત કહી શકાય તેવી હાલતમાં પહોંચી ગયેલું. એ સમયગાળામાં જ એ ચર્ચમાં એક નવયુવાન પાદરીની નિમણૂક થઈ. એ સમયે ઓક્ટોબર મહિનો ચાલતો હતો. નવા પાદરીએ પોતાની પ્રથમ મુલાકાત વખતે જ મનમાં ગાંઠ વાળી લીધી કે આ વખતે નાતાલની રાત્રિ પહેલાં ગમે તેમ કરીને આ ચર્ચના રંગરૂપ બદલી નાખવા છે. બને તેટલા વધારે લોકોને આમંત્રણ પાઠવવું. જ્ઞાન તો એ પાદરી પાસે ઘણું હતું, બસ લોકો એક વખત એમને સરસ વાતાવરણની વચ્ચે સાંભળે પછી ચર્ચની ઉત્તરોત્તર પ્રગતિ થશે એ અંગે એમના મનમાં કોઈ જ શંકા નહોતી. ખરી લગન અને રાત દિવસની મહેનત સાથે એમણે ચર્ચનું સમારકામ શરૂ કરાવ્યું. 18મી ડિસેમ્બર સુધીમાં તો એ સૌના પરિશ્રમનો જાણે કે જવાબ મળી ગયો હોય તેમ ચર્ચ નવા રંગરૂપ ધારીને તૈયાર થઈ ગયું. પાદરીની ખુશીનો કોઈ જ પાર નહોતો. નાતાલને હજુ એક અઠવાડિયાની વાર હતી. બસ હવે એમણે ફક્ત એક ઉત્તમ ભાષણની તૈયારી જ કરવાની હતી. પરંતુ કુદરતે કંઈક જુદું જ ધાર્યું હતું. 19મી ડિસેમ્બરની રાત્રે બરફનું ભયંકર તોફાન આવ્યું. 2 રાત અને એક દિવસ એ વિસ્તારમાં તોફાને રીતસરની તબાહી જ મચાવી દીધી. કોઈ પોતાના ઘરની બહાર સુદ્ધા નીકળી શક્યું નહીં. છેક 21મી ડિસેમ્બરની સવારે પાદરી ચર્ચમાં જઈ શક્યા. જઈને જોયું તો ચર્ચના પાછળના ભાગના છાપરાના પતરા ઉડી ગયા હતા. એના કારણે પાછળની દિવાલમાં જ્યાં સ્ટેજ હોય તેમાંથી પ્લાસ્ટર ખરી પડ્યું હતું. લોકો બેસે તેની બરાબર સામે પડતી દિવાલમાં જ 6 ફૂટ પહોળું અને લગભગ 8 ફૂટ લાંબુ ગાબડું પડી ગયું હતું અને દિવાલના એટલા ભાગને એવી રીતે નુકસાન થયું હતું કે બેસનાર દરેક વ્યક્તિનું ધ્યાન સીધું ત્યાં જ જાય. પાદરીનું હૈયું બેસી ગયું. આંખોમાં જળજળિયા પણ આવી ગયા. નાતાલ સુધીમાં આ બધાનું રિપેરિંગ શક્ય જ નહોતું અને રિપેરિંગનું કામ હવે શરૂ કરાવે તો લોકો પણ આવવાનું ટાળે. ખેર, જેવી ભગવાનની મરજી, એમ કહી વિષાદ ખંખેરી ફર્શની ઉપર પડેલ ચૂનાને સાફ કરાવી એ ઘર તરફ ચાલતા થયા. ઘરે જતી વખતે અચાનક જ એમનું ધ્યાન રસ્તાની બાજુમાં બેસીને ચીજ વસ્તુઓ વેચતી પાથરણાવાળી બાઈ તરફ ગયું. એણે પાથરેલી વસ્તુઓમાં એક ટેબલ ક્લોથ ઉડીને આંખે વળગે તેવું સુંદર દેખાતું હતું.
આછા સફેદ રંગના કપડામાં હાથથી કરેલ ભરતકામ દીપી ઉઠતું હતું. તે ઉપરાંત એની વચ્ચોવચ્ચ એક ઊભો ક્રોસ દોરેલો હતો. પાદરીએ ટેબલ ક્લોથ હાથમાં ઉઠાવીને જોયું. આશરે 6 ફૂટ પહોળું અને 8એક ફૂટ લાંબુ એ ટેબલ ક્લોથ જોઈને એ જ ક્ષણે એમને ચર્ચની દિવાલમાં પડેલું ગાબડું યાદ આવી ગયું. એમના મનમાં ખુશીની એક લહેર દોડી ગઈ. તરત જ એમણે એ કપડું ખરીદી લીધું. ઘર તરફ જવાને બદલે હોંશભેર એમણે ચર્ચ તરફ પાછા ફરવાનું નક્કી કર્યું. ભગવાને જાણે પોતાની ઉદાસી જાણી લીધી હોય તેવું એમને લાગ્યું. ઉત્સાહભેર હજુ તો ચર્ચના દરવાજા સુધી જ એ પહોંચ્યા હશે તે વખતે જ બરફ પડવાનો શરૂ થઈ ગયો. પાદરી ચર્ચમાં દાખલ થયા. એ જ વખતે એમની નજર રસ્તાની બીજી તરફના ફૂટપાથ પર ગઈ. 60એક વર્ષના એક માજી બસ પકડવા ઝડપથી દોડ્યા તો ખરા, તો પણ બસ ચૂકાઈ ગઈ. એ પછીની બીજી બસને એકાદ કલાકની વાર હતી, એટલે પાદરીએ એમને થોડીક વાર માટે ચર્ચમાં વિશ્રામ કરવા માટે આમંત્રણ આપ્યું. પાદરીનો આભાર માનીને એ માજી ચર્ચમાં બેઠા. પાદરીએ એક મદદનીશને બોલાવીને પેલા ગાબડાની જગ્યાએ ટેબલ ક્લોથ લગાડવાનું શરૂ કર્યું અને જાણે ખરેખર ભગવાનની કૃપા થઈ હોય તેમ દિવાલના જેટલા ભાગમાં ગાબડું પડેલું એ ભાગ બરાબર અને સરસ રીતે ઢંકાઈ ગયો. ટેબલ ક્લોથમાં રહેલા ઊભા ક્રોસને કારણે દિવાલનો ઉઠાવ ખૂબ જ આવતો હતો. પાદરી ખુશ થઈ ગયા. નાતાલના તહેવારને ઉજવવા આડે હવે કોઈ કરતાં કોઈ અડચણ રહી નથી એ ખ્યાલથી એમનું મન એકદમ હળવું થઈ ગયું. ફાધર, આ ટેબલ ક્લોથ તમને ક્યાંથી મળ્યું? એના ખૂણા પર ક્યાંક EBG એવું લખેલું છે ખરું? પેલા માજીનો અવાજ સાંભળી પાદરી ચમકી ગયા. એ ક્યારે એમની બાજુમાં આવીને ઊભા રહી ગયા તેનો પાદરીને ખ્યાલ નહોતો. માજીના શબ્દો સાંભળી એમને નવાઈ લાગી. એમણે ટેબલ ક્લોથનો ખૂણો જોયો. સાચે જ એના પર હેન્ડ એમ્બ્રોઇડરીથી EBG એમ કોઈએ લખેલું હતું. એ પોતાના નામના પ્રથમ અક્ષરો છે એવું જ્યારે પેલા માજીએ કહ્યું ત્યારે પાદરીની નવાઈનો પાર જ ન રહ્યો. માજીએ વિગતે વાત કરતાં કહ્યું કે 35 વર્ષ પહેલાં ઓસ્ટ્રેલિયામાં એમણે આ ટેબલ ક્લોથ ભરેલું. પછી નાઝીયાઓના હુમલા વખતે પોતાને ઘર છોડીને ભાગવું પડેલું અને એમના પતિને હિટલરના કોન્સન્ટ્રેશન કેમ્પમાં કેદ પકડી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ એમના ઘરનું, ઘરવખરીનું તેમજ એમના પતિનું શું થયું તેનો એમને કંઈ જ ખ્યાલ નહોતો. આજે આટલા વર્ષો પછી પોતાના જ હાથે ભરાયેલું ટેબલક્લોથ જોઈને એમનો ભૂતકાળ જાણે કે એમની સામે સજીવન થઈ ગયો હતો. આ બધી વાત કરતાં માજીની બંને આંખોમાંથી ગંગા જમના વહેવા લાગ્યા. પાદરીની આંખો પણ સજળ થઈ ગઈ હતી. ચર્ચમાં થોડીક વખત શાંતિ છવાઈ ગઈ. માજી, તમારે તમારું આ ટેબલક્લોથ પાછું જોઈતું હોય તો તમે લઈ જઈ શકો છો, પાદરીએ ભાવવાહી સ્વરે કહ્યું અને પેલું ટેબલક્લોથ દિવાલ પરથી ઉતારીને પાછું આપવાની તૈયારી પણ બતાવી.
માજીએ બે ક્ષણ વિચાર કર્યો, પછી એ કપડું લઈ જવાની ના પાડી. એક તો એ ચર્ચની શોભા બની રહેલા એ કપડાને હવે ત્યાંથી ખસેડવા નહોતા માંગતા. બીજું, એને ઘરે લઈ જવાથી પોતાના જૂના ઘરની, પતિની તેમજ ભૂતકાળની યાદો વધારે તીવ્રતાથી આવશે તે હકીકત એ બરાબર જાણતા હતા. એટલે પાદરીએ ઘણો બધો આગ્રહ કર્યો તો પણ એ ન જ માન્યા. છેવટે પાદરીએ એમને બસમાં જવાને બદલે પોતે એમને ઘરે મૂકી જાય એટલી વાત માની લેવા માટે વિનંતી કરી. એ માટે માજી સંમત થયા. બાજુમાં જ આવેલા સ્ટેટન ટાપુ પર એમને ચર્ચની ગાડીમાં ઉતારીને પાદરી રાત્રે પાછા ફર્યા. નાતાલનો દિવસ આવી પહોંચ્યો. પાદરીના ઉત્સાહ અને જોમનો જાણે પડઘો પાડતા હોય તેમ એ વિસ્તારના લગભગ દરેક કુટુંબે હાજરી આપી. એમનું ભાષણ પણ એ દિવસે અદ્વિતીય રહ્યું. ઉજવણી પૂરી થયા પછી પાદરીએ દરેક સાથે હાથ મિલાવીને દરેકને રજા આપી. રાત્રિના લગભગ 10 વાગવા આવ્યા હતા. ધીમે ધીમે કરતા આખું ચર્ચ ખાલી થઈ ગયું. પાદરીએ જોયું તો એક વૃદ્ધ માણસ ધ્યાનથી દિવાલ પર લાગેલું પેલું ટેબલ ક્લોથ જોઈ રહ્યો હતો. પાદરી એમની પાસે ગયા. પેલા વૃદ્ધ માણસે પાદરીને આ ટેબલ ક્લોથ એમને ક્યાંથી મળ્યું એ પૂછ્યું અને પછી આંખમાં જળજળિયા સાથે કહ્યું કે પોતાની પત્નીએ પણ આવું જ ટેબલ ક્લોથ 35 વર્ષ પહેલાં ભરેલું. એ પછી જાણે ભૂતકાળના પોપડાઓ ઉખેડીને એક એક ઘટનાને યાદ કરતા હોય તે રીતે પોતાને ઓસ્ટ્રેલિયામાંથી કઈ રીતે નાઝીઓના કેમ્પમાં લઈ જવામાં આવ્યા અને ત્યાં એમની પર શું શું વીતી એ બધી વાતો એણે કરી. આંખમાં આંસુ સાથે એમની વાતો પાદરી ખૂબ જ હમદર્દીપૂર્વક સાંભળી રહ્યા. બધી વાતોમાં સમય ઘણો વીતી ચૂક્યો હતો. પાદરી ઊભા થયા પછી એમણે પેલા વૃદ્ધ માણસને વિનંતી કરી કે જો એ પોતાની સાથે થોડીક વાર માટે ચર્ચની ગાડીમાં આવે તો એક ભેટ આપવાની એમને ઈચ્છા છે. નાતાલની ભેટનો અસ્વીકાર ન કરવા એમણે એ દાદાને વિનવ્યા. પેલા દાદાએ હા પાડી. પાદરી એમને લઈને સ્ટેટન ટાપુ પર આવી પહોંચ્યા. હજુ તો 4 જ દિવસ પહેલાં એ જ ઇમારતના ત્રીજા માળે પેલા માજીને ઉતારવા પોતે આવ્યા જ હતા. એ જ ફ્લેટના દરવાજાની બેલ એમણે વગાડી. એ માજીએ બહાર આવીને કામ પૂછ્યું તો પાદરી ફક્ત એટલું જ બોલ્યા કે મધર, આજે નાતાલનો દિવસ છે અને મારી તમને એક ભેટ આપવાની ઈચ્છા છે, તમે સ્વીકારશો? એટલું કહી માજી કંઈ સમજે કે વિચારે એ પહેલાં દાદાનો હાથ પકડીને એમણે માજીની સામે ઊભા કરી દીધા.
દાદાએ માજીને અને માજીએ દાદાને જોયા. 35-35 વરસ એ એક જ નજરમાં અને એ પછીના ગાઢ આલિંગનમાં જાણે કે ઓગળી ગયા. બેમાંથી કોઈ કંઈ જ બોલતું નહોતું, પણ ચોધાર વરસતા આંસુઓમાં એ બધા જ વરસની વેદનાનું દુઃખ અને વિરહની ખારાશ પાણી બનીને ટપકી રહ્યા હતા. એમને જરાય ખલેલ ન પહોંચે એ રીતે ધીમે પગલે અને આંસુભરી આંખે પાદરીએ ત્યાંથી વિદાય લીધી. પોતાની આખી જિંદગી દરમિયાન પોતે ક્યારેય કોઈને નાતાલની આટલી સુંદર ભેટ આપી હોય તેવું તેમને યાદ નહોતું આવતું.
મળે બીજી મસ્ત મજાની વાર્તા સાથે, ત્યાં સુધી બાય.